અમદાવાદમાં ટાગોર હોલ ખાતે રક્ષા University, Gujarat Road Safety Authority અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે માર્ગ સલામતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ હસ્તકની શાળાઓના બાર ઝોનમાંથી કુલ બાવીસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં માર્ગ સલામતી commissioner, Ahmedabad Municipal Corporation school બોર્ડના ચેરમેન એસ એ પટેલ તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોડ સેફ્ટીના કેટલાક નિયમોથી વાકેફ થાય, તેની માહિતી મળે અને તેની સાથે એક વિસ્તૃત મુજબ આખા અમદાવાદની અંદર તેનું અવેરનેસ આવે, એ એક ખૂબ જ ઉમદા હેતુથી આ કાર્યક્રમની અહીંયા આગળ આજે અહીંયા કાર્યક્રમની ઉજવણી અહીંયા થયેલી છે. અને એક પ્રતિજ્ઞા પણ અહીંયા વિદ્યાર્થીઓએ લીધી છે કે જે ટ્રાફિકના જે નિયમો છે તે નિયમોનું પાલન કરીશું, અમે કરીશું અને અમારા પરિવારને પણ કરાવીશું.
જાગૃતિ ઊભી થાય કે રોડ સલામતીનું કેટલું બધું મહત્ત્વ છે. ખાસ કરીને આપણે જાણીએ છીએ કે રોડ સલામતી બાબતે આપણે ઘણી બધી અવેરનેસનું પાલન કરતા નથી અને ક્યાંક ક્યાંક મોટા અકસ્માતો તેના કારણે સર્જાય છે અને એના કારણે પરિવાર ઉપર ગંભીર આફતો પણ સર્જાય છે. અને ખૂબ સરસ રીતે બાળકો હોશભેર એમાં જોડાયા હતા અને અમને આનંદ છે કે આ થકી ખૂબ સારો મેસેજ સમાજમાં જશે.